એક કરોડને વીસ લાખનું આજે ખાતમુહૂર્ત પ્રસંગમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ માનની શ્રી ઘનશ્યામભાઈ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ જિલ્લા પંચાયતના સભ્ય ભૂપતભાઈ માનની જીતુભાઈ સરપંચ સરપંચશ્રી માનની ભરતભાઈ ગામના સરપંચશ્રી ગામના જે પંચાયતના સભ્યશ્રીઓ ગામના તમામ આગેવાનો વડીલો મિત્રો અને બેનો ખાસ કરીને તમારા ગામને હમણાં મહામંત્રીને આખા તાલુકા નિમણૂક કરી એવા ખૂબ આજે આખા તાલુકામાં બે મહામંત્રી હોય એક તાલુકા આખા તાલુકામાં તમને મહામંત્રી એ પાછી ખૂબ પાર્ટી માટે ખૂબ અગત્યની વાત કહેવાય આજે સુવિધા પર તમારા ગામમાં જે ગામની એક સુવિધા ઘટતી હતી એ સરકાર શ્રી આ જ્યારે ખાતમુહૂર્ત કરી છે ત્યારે આજ પૂર્ણ કરેલ છે નાના મોટા કામો આ વિસ્તારના ગમે તે બાકી છે તાલુકા પંચાયતની યાદી આખી ઘનશ્યામભાઈ હતી અમારા અશ્વિનભાઈ પણ તમારા વિસ્તારમાં એ પણ આ વિસ્તારમાં વધારેમાં વધારે કામગીરી થાય એના માટે મહેનત કરી રહ્યા છે ગ્રામ પંચાયતની નવી ટીમ આવી છે એ પણ અત્યારે અમે બધા એના સાથે જ છીએ જે બધા આગેવાનો બધા બેઠા છે એ બધા જ આખી ટીમની સાથે છે ત્યારે આ ગામને ગામ તમે સંપીને રહેજો કોઈપણ પ્રકારનો નાનો મોટો વિવાદ થયો હોય તો બધા ભૂલી અને એક સંપ કરીને બધા કામ કરો તો તમને કામ કરવાની મજા આવશે પૈસા તો અમે ગમે ત્યાંથી તમને લઈ આવી દેવું પણ ગામની એક સુવિધા વધે અને એક સારું ગામ બને એના માટે સૌ તમે બધા સાથે મળીને પ્રયત્નો કરો એવી સૌને વિનંતી કરું છું નાનું મોટું કોઈ પણ કામ હોય હું અઠવાડિયા પહેલાં આવ્યું હતું ત્યારે મને એક રોડનું કીધું હતું તો પાંચ લાખ રૂપિયા રોડમાં આપ્યા છે અને પાંચ લાખ રૂપિયા તમારું જર્જરીત બસ સ્ટેન્ડ છે એમાં પણ પાંચ લાખ રૂપિયા એક બસ સ્ટેન્ડ માટે આપેલા છે એટલે દસ લાખ રૂપિયા તમને આપ્યા છે એ બાકીની કોઈ સુવિધા ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો સરકારશ્રી તરફથી નોન પ્લાન રોડ આ વખતે આપ્યા નથી પણ આ માર્ચ પછી જ્યારે આપવાના છે ત્યારે તમારો એક દલખાણી અને બોડી બે રોડ બાકી છે એમાંથી એક રોડ આ આવી જાય અને એક રોડ તમને આવતી સાલ આપે કારણ કે એકરે બે રોડ નહીં આપે